એ લાવ, તમને એક વાત કહું, જો કોઈ ન કહો ને તો કહું હો, પછી મને બીક લાગે હો મને, એટલે હું કહી દી એકલી એકલી હું જાઉં હું કહું હાલ અ, પુષ્પાબેનને કહું તો ખબર પડે. પુષ્પાબેન, જો તમે કોઈ ન કહો ને તો હું તમને એક વાત કરું હો. મારા મગજમાં કેદીની છે, આપણે શું કહેવાય, ઈ માપ લેવા ગયા ને તે દીની મારા મગજમાં વાત ઘૂમે વાત ઘૂમે કે હાલ હું પુષ્પાબેનને કહું કહું, પણ હું કે એકલા ભેગા થઈને તો કહું, પાછી મારે હાહુ ગુડાણી હોય ને તે તમારી આ વાત ન થાય, મારા નણંદ ને આવતા. જો તમે કોઈ ન કહો ને તો હું કહું. હા તે બોલો ને, એમાં શું વાંધો? હજી વાત હોય કહી દેવાની હોય, એમાં કંઈ મૂંઝાવાનું ન હોય ત્યાં, બોલો તો ખરી. એ તેને એમાં એવું છે, આપણે આ સુનિલને કોઈ ને હગાઈ તી હું વળી એક દી અમારા ઉપર રૂમમાં સૂતો હતો તો કોક અ, છોકરી રે નીસુ નીસુ નામ કરીને છે કે તાની હો પુષ્પાબેન તમને મારા હમશે, કોક અ, નીસુ નામની છોકરી છે એની હારે વાત કરતો તો નહીં કે ના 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 ને તે ને તે લા, હવે એ છોકરી શું થાય અહીં કર્યું અહીં પાયલ હારે? મને તો એ જ વિચાર થાય, એ જ વિચાર થાય. લ્યો, તમને મારે શું કેવું હવે? મને એ થાય કે હું પુષ્પાબેનને વાત કરું ન કરું, પણ તમે કોઈ કરતા નહીં હો વાત. અરરમાં એવું છે? અરરરર, પણ હું તમને એક વાત કહું, આ તા છે ને બેયનું અફળ ફફળ થઈ ગયું. છોકરી વળી ઠીક હતી, ક્યાંય કોઈ લેતું નહોતું, કેટલાય ગામમાં વગાઈ ગયા તા ઈ તમને નત ખબર, તમે તો શેટા રહ્યો તો પાસે રહો ને તે ખબર છે. આ તા એટલે એકવારમાં હા પાડી દીધું, છોકરી કંઈ ઠીક છે એવી કંઈ સારી નથી. આ તા તમને વાત કરાય, તમે કરી એટલે એટલે બેયનું હરખું થઈ ગયું. હવે તમારા નણંદને ન કહેતા કંઈ, બધું હાયલું જાહે ગાડું. શું કરવા આપણે હવે આ, આપણે ઓલા અણદેખા થાય. હું તો તમને હાસી વાત કરું, કંઈ વાત કરતા નહીં.
હાલો ભાઈ, તમારે શું કરાવવાનું હે?
કંઈ નહીં ભાઈ, ફેશિયલ કરાવવું છે, તો મને એક ફેશિયલ કરી દ્યો ને.
હાલો, આવી જાઓ ચેરમાં, પણ મારે પાંચ મિનિટનું કામ છે, હું હમણાં આવું હો, પછી તમને કરી દઉં.
खुशियाँ और गम सहती है, फिर भी चुप रहती है। अब तक किसी ने न जाना जिंदगी क्या कहती है। अपनी कभी तो कभी अजनबी, आंसू कभी तो कभी है हंसी, दरिया कभी तो कभी तश्नगी लगती है ये तो। નિશુ, નિશુ આવી ગયો. વાહ, તો આ તો જો કેવી મસ્ત લાગે છે આમાં. ના ગજરે કી હાર, ના મોતિયો કે હાર, ना कोई किया सिंगार, फिर भी कितनी सुंदर हो, फिर भी कितनी सुंदर हो। मन में प्यार भरा और तन में प्यार भरा, जीवन में प्यार भरा, तुम तो मेरे पियवर हो, तुम ही तो मेरे पियवर हो।
આજ મને કેવું અજીબ ફીલ થાય, આમ કંઈ ગમતું નથી એવું થાય. કોલેજે ગમ્યું નહીં. આજ કેમ એવું થાય હે? ત્યાં ગામડે તો ગમતું હતું, અહીંયા કેમ આવું થવા માંડ્યું મને કંઈ ખબર નથી પડતી. શું કરું? આ માથું ચડી આવ્યું, કંઈ ગમતું નથી. જયારે વાત કરવી નથી ગમતી, જાનુઆરે વાત કરવી નથી ગમતી. એમાંય નિશુના આવા સમાચાર સાંભળ્યા કે એને પગ ભાંગ્યો છે. શું કરું? ફોન કરું ન કરું? નિશુને દુવિધામાં પડી ગયો. શું કરું? પછી પાયલને ખબર પડે તો મારા કેવા હાલ થાય. હું તો આમેય નહીં આમેય નહીં એવો ભટકાઈ ગયો. શું કરું મારે? નિશુને એકવાર તો મારે પૂછવું પડે ને. શું કરું? જઈએ કીધું, હવે જઈને જાનુ કહે કે મને સુનિલ મળ્યા હતા, પણ મારાથી વળી એવું બોલાઈ ગયું. આખા એમાં કચરો વારી વારીને થાકી જાઉં તા પાછી હાવેણી લેવાય ન જવાતી. જો હાવેણી લેવાઈ જાય ને તો તમારે અસલ હરખું જટ વરાઈ જાય. ડૂઠિયું થઈ ગઈ હાવ હાવેણી જોતા ખરી. આમાં વારી વારીનું થાકી જાઉં. પાછા બા જીરી જીરી સપટી સપટી નાસ્તો લઈને ખાઈને ઢોરે. છોકરાથી બે સિવાયને કોઈ કહેવાય નહીં. હું કરું લે, હું તો થાકી ગયા ને તેડી આવી ને કાઠીકની માતા કામ વહી દઉં. એના કરતા એકલી હોત ને તો હાલત. અને પપ્પા ન હોય તે ખાવામાં હાલે. સુનિલ તા ગમે ને ખાય, આ તો ડોહી હાટે મારે રાંધવું જ પડે. શું કરવું મારે લે, મને તો સમજાતું નથી. કહેવાય નહીં, કઈ તો દુઃખ લાગે. કોઈ રૂ હું કરું ને સમજીને હવે કોઈ દી હું કોઈ તેડી આવું નહીં બાપા. મને તો જીરીક ગંધારું થાય તો મૂળ ન ગમે. કાલે ફ્રીજમાં સાય ઢોરી, કહું કે બા સાય લઈ લ્યો તા તા સાય ઢોરી આખાઈમાંથી આખું ફ્રીજ મારે આ સાફ કરવું પડ્યું. એક તા ડાલા જેવડું ફ્રીજ લીધું, હમુય થાય નહીં ઘડીકમાં. શું કરે છોકરી? મને આમ જોતા અરે બા વાળું. અરે અરે માં બા, તમે આ બધાય વાળ ખુલ્લા લઈને અહીં હાલો માં રોહોડામાં તો મુઈ આવો. માના પપ્પા સુનિલના પપ્પાને જો ખાવામાં કે વાળ આવ્યો ને તો મારી દહીં નાખીએ. સુનિલ એવો છે, જીરીક મોઢામાં વાળ આવી જાય ને જો ખાવામાં તો તમા થાળીનો ઘા કરે. તમે બા અહીં છૂટા વાળ લઈને શું કામ છે તમારું અહીંયા? કોઈની છોકરી, હું એમ કહેતી હતી કે માં મને જીરીક અંબુડો લઈ દે ને માં, મારા હાથ દુખે ને બે માંથી નત વરાતો, એવું હોય તો જીરીક લઈ દે ને માં અંબુડો. મને બોલાવાય નહીં રહોડામાં. હું આવો કયું ની વારું, આ ત્રીજી વાર વાયરું બા. પછી તમે જીરી જીરી લઈને ખાવ ને બધું એ ઢોરો પાછું મારે કીડિયું થાય, મારે એ ઉપાધિ મને ન ગમે, તમને ખબર છે ને. એ હોય તો તમે જાઓ, હું તમને રવેશમાં માથું ઓરાવી દઉં. હાલો. હા, પણ હું કહું કે હાલ જરીક જાઉં ને તો મને બિસાડી ઓરાવી દે કયા હું, એટલે હું માં આવી છૂટાવાળ રાખીને, નકર કઈ હું થોડીક છૂટાવાળ લઈને ફરું ને હવે એવડી ઉંમરે ન્યા વાતું કરતી માં. કઈ વાંધો નહીં માં, તું નવરી ન હોય તો હું વાળ બાંધી લઈ, કઈ એવું જરૂરી નથી, તું તારું કામ કર, હું તો મારા હમણાં અંબુડો વાર લઈ, કઈ વાંધો નહીં. બા તમને દુઃખ લાગે, હું તમને એમ નથી કહેતી, હું તમને એમ કહું કે તમે છે ને વા વયા જાવ, તમને હમણાં અંબુડો વાર દઉં. અહીં છે ને વાર નાખ્યું ને તી પાછા વાળ ઉઠીએ તમારા જમાઈ નહીં ગમે, એટલે તમને કહું, બાકી તમને કોઈ કહેતી નતો.
હા માં, વાંધો નહીં, હું જાઉં. કોઈ કોઈ કહેવાતું નથી લે. હું કઈ છૂટા વાર લઈને હવે એવડી ઉંમરે ફરું, મને કે છૂટા વાર લઈને ફરો. હમ કેવી વાતો કરે મારી તો માં. હમ, આ તો વહુથી વિશેષ છે મારી છોકરી તો માં. આના કરતા વહુનું તો ક્યાંક કહેવાય કે વહુ આવી છે, દીકરીનું થોડું ક્યાંય કંઈ કહેવાય. આની વહુ ટકવાનું ન આવવા દે અને એક મિનિટ નહીં ટકે. કોઈ બા ન કહેવાય, બાને કહીને એટલે દુઃખ લાગે. હાલ હાવણી મૂકવું પડતી ને એને પેલા માથું ઓરાઈ દઉં, નકર રાયડું જ નાખીએ. હાલ આને ખોટી તેડી આવી એમ થતું હતું કોઈ બા બે દી હોય ને તો કંઈક કરાવવા લાગે, આ કરાવવાની હાટે માથે પડે મારે તા. હા તો ભાઈ વહેલા આવજો, મારે પછી ફેશિયલ કરાવવાનું છે, મારે જવાનું છે આમ બહાર.
હમણાં જ ભાઈ પાંચ જ મિનિટમાં આવું પછી હું હો.
હા, જઈ આવો.
તમે દુકાને બેઠા તો દુકાનનું ધ્યાન રાખજો, હું હમણાં જાઉં હો ને. મને કોઈ દુકાન આવે તો બેહાડજો ઘરે, કોઈ ને કઈ ભાઈ હમણાં કામ હે ને તે આવે.
હા, જલ્દી કરો ને હવે. હાય હાય, તું પાયલ? હા હું અહીં તો આવો. અરે કોઈ જોઈ જશે તો? કોઈ નહીં જોઈ જાય, આવો ને તમે પણ જલ્દી આવો ને, પછી મારે ઘરે જવું. બોલ બોલ, તું કેમ અહીં આવી? તમે ક્યાં વયા ગયા તા એ મને કયો તો. ક્યાંય નહીં, આમ બહાર ગયો તો સિટીમાં કા કામ હતું તી? કેમ બોલ ને, શું કામ છે તારે? શું કામ છે? મને તમારા વગર જરાય નહોતું ગમતું. હાવ કેવા છો તમે, એમ મને મૂકીને વયા જાઓ. હવે ક્યારેય નહીં જાઉં બસ. હા ચૂકી હો, પછી મારી મમ્મી જોઈ જશે. બોલો ને તમે, હવે ક્યાંય નહીં જાઓ ને? ના ના, હવે ક્યાંય નહીં જાઉં, બોલ. તો હારું, એટલે મને ગમતું જ નહોતું એટલા દિવસથી તમારા વગર, તમને ખબર છે. હમ સાચે નહોતું ગમતું ભાઈ? તો પછી સાચે આશીષ, તમારા વગર જરાય ન ગમે. મેં કીધું કે ક્યાં વયા ગયા છે. હમ અને મેં કંઈક વાત સાંભળી છે એ તો મને કહેતું, કેમ કહેતી નથી મને? હે, એક વાત મેં સાંભળી. કઈ વાત સાંભળી તમે મને કયો ને? કઈ વાત સાંભળી એમ કયો, વાત સાંભળી બોલો તમે, મને કંઈ ખબર નથી. કેમ ત્યાં વહી ગઈ? કેમ શું થયું? કેમ પાછળ વહી ગઈ? કોઈ દેખી જાય ને તો હેરાન થઈ જશે. હમણાં આવી જશે આ ભાઈ, તો પછી કહી દેશે મારા મમ્મીને, નહીં તમને ખબર છે. હારું હાલ, મારે ફેશિયલ કરાવો, પછી આપણે વાત કરશું. ઓકે ચાલ, તું ઘરે જા હવે. હા ઘરે જઈશ, પાછા ફોન ન ઉઠાવો એટલે મને ટેન્શન આવે. કેટલા દિવસથી હું ટેન્શનમાં હતી, કયો ને મને. પાયલ તું ઘરે જા અત્યારે પ્લીઝ. હા હું ઘરે જઈશ. બોલો ને તમને શું વાતની ખબર છે એ તો મને કહો, હું ઘરે વહી જઈશ બસ, એકવાર કહી દો.
હાલો ભાઈ હાલો, તમારો વારો છે, હાલો. કોઈ આવ્યા નતા ને? અ, શું કહેવાય, ફેશિયલ કરાવવાવાળા કે કોઈ આવ્યા નતા ને કસ્ટમર?
ના ના કોઈ ન થયું, હાલો હાલો મને કરી દો પ્લીઝ આશીષ પ્લીઝ. એવા છે ને માને જ નહીં મારું આશીષ.
લા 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 લા
દિલ ના લગાના ઓ દીવાના,
મેને પ્યાર કરકે
જેન ખોયા નીંદ ખોઈ.
વાહ, મસ્ત સોંગ આવો. હાલો હાલો, બેહી જાઓ.
શું કરવાનું મારે? આશીષ એવા છે ને એટલા દિવસ મૂકીને વયા ગયા હતા અને મારે મજબૂરીમાં આવીને સુન સુનીલારે સગાઈ કરવી પડી. આશીષ પ્લીઝ. આશીષને એ વાતની તો ખબર નથી પડી ગઈ ને કે મારી સગાઈ થઈ ગઈ? એ વાતની તો હજી કોઈ એને કંઈ કીધું નહીં હોય, ખબર નહીં આને કહી દીધું હોય આ ફેશિયલ કરે છે એ ભાઈએ, ખબર નહીં હવે શું થયું હોય. હવે કાલે મળી સાલે ને.
મેં તો મમ્મીને કહી દીધું મારી સગાઈ કરવાનું. મારો કેટલીક રાહ જોવે સુનિલને. મમ્મી પપ્પાને કહી દીધી ઈચ્છા છે કે હું સારી જગ્યાએ સગાઈ કરું, સારી જગ્યાએ સગાઈ લગ્ન કરીને એના મારા ઘરે જતી રહું. કેમ કહું હવે હું સુનિલને? એને એકવાર એમ નથી થતું કે હું ફોન કરું નહીં ને મારે શું કરવું? કાંઈ વાંધો નહીં, ક્યારેક તો મને યાદ કરશે ને, ક્યારેક એવી દુવિધા આવશે ને ત્યારે બહુ મને યાદ કરશે, જોજો. મને એવું જ થાય છે. અત્યારે એને નથી ખબર કે નિશુ મને કેટલી યાદ કરે. કાંઈ વાંધો નહીં, હું મારા મમ્મી પપ્પાની ખુશી માટે જ આ બધું કરું, મારા ખુશી માટે નથી કરતી. કાંઈ વાંધો નહીં, કંઈક જઈને જાનો તો મને કંઈક ખબર આપશે સુનિલનું, કંઈક તો મને કહેશે. મને એમ થાય હમણાં સુનિલ આવ્યા તમારી યાર વાત કરતા હતા. કેટલો એને સાચો પ્રેમ કરું, કેટલો સાચો પ્રેમ કરું. એની શું એની શું મમ્મી હવે આ લાખ આંખ પૂછી લઉં, નકર કહેશે કે તું રડતી હતી. હા મમ્મી, આ રહી. એની શું શું કરતી હતી? હારું છે ને મારા પગમાં? હા મમ્મી, આ રહી, હારું છે. બોલો ને. એ છે ને મેં બેનને ફોન કર્યો હતો તો એ બેન કહે કે હા હું છે ને પૂછી લઈ, પૂછીને તમને ફોન કરી હતી. હું કાલે મેં ફોન કરી લીધો ને તો નિશુન વાત કરી દઉં. તો એ છે ને મને પૂછીને ફોન કરીએ. મેં તો કીધું જો નિશુન પગ દુખે છે બિસાડીનો, તો કંઈ સા પાણી લઈને નહીં આવે, ત્યાં ખાલી ખુરશી સામે બેસીએ, બરાબર નિશુ? તો કે કંઈ વાંધો નહીં, હું પૂછીને પછી તમને ફોન કરું. ભગવાન દયા જો ફોન આવે તો તારા નહીં ભારા, હું તો એમ કહું. હા મમ્મી, મારા નસીબ તો હારા જ છે, મારા નસીબ બહુ જ સરસ છે. એમ કાં બોલે માં મારા નહીં ભારા છે નામ ને તેમને, અમે મા બાપ છે તી તારા, તું એમ બોલે તી હે, અમને સારું લાગે કઈ તું એવું બોલે. મારી દીકરી મેં તારા પપ્પાની વાત નથી કરી માં, ઈ મને ઈ તું કહે ને એ જરી સારું નથી લાગતું, એટલે તું કહેતી હોય તો હજી આપણે મગન ના પાડી દે. હાલ હું તારા પપ્પાની વાત કરું કરું ના મમ્મી, મારા કોઈની વાત નથી કરવી. આ માગું આવે ને સારું હોય ને તો મારે કરી લેવું છે, મારે મારા ઘરે વયું જવું છે મમ્મી, બસ મારે બીજું કંઈ નથી જોતું. તમને એક શાંતિ થઈ જાય મગજમાં કે મારી દીકરી હારે ઓલે વહી ગઈ, બસ મમ્મી. છોકરો હારો મળી જાય, હારું ઘર મળી જાય, હારા હાવ હોહરા હોય, પછી બીજું શું જોઈએ આપણે? હાસે તું મારા ટોલામાં આવી નથી કરતી મારી દીકરી હે? હાસે કહેશે ને હો, તું ઓલું ન કરતી. ના મમ્મી, હું કાંઈ નથી કરતી, બસ મને સાચે એવું દિલથી થયું કે ના મારા મમ્મી પપ્પા કે ને મારે કરવું. વાંધો નહીં, નકર તને એમ ન થાય કે મા બાપ ધરાર કરાવે. તાર પપ્પાને તો હજી જો મેં કંઈ કીધું નતા, તે કીધું એટલે મેં ફોન કર્યો, નકર હું કંઈ થોડી ફોન કરું મારી દીકરી હે. હા મમ્મી, તો મેં કીધું ને તમે કર્યો ને મમ્મી. પગમાં હારું છે ને એ કે મારી દીકરી હે, પગમાં હારું છે ને, હમણાં પરીક્ષા આવે માં, જાનુ પાસેથી છે ને બધા ચોપડા ને ભણવાના ને બધું લઈ લેજો હો માં તું. હા જાનુ ને આવશે મમ્મી, જોઈ આવશે, વાંધો નહીં ને ઘરે મને જોવા પગ દુખે છે તો. હાથીમાં ભલે ના આવે, એમાં હું ને હવે જો તાર પપ્પા ન ખીજાય, જાનુનું નક્કી થઈ ગયું ને એટલે વાંધો ના આવે, નકર તો આપણે એ બીક લાગે તાર પપ્પા ખીજાય. ના ના તને તાર એના મમ્મી કેવા હાસવે જાનુના, તો મારે હાસવા પડે ને બેને. કોઈ વાંધો નહીં, ભલે આવે, નાસ્તા પાણી કરજો, બેજો તો તને ઘડી ગમે, એકલી એકલી ગમે નહીં રૂમમાં હોવું, પગ દુખે તું ક્યાંય જોઈએ ના હોય ખોટે ખોટું, એટલે ભલે આવે હો, હો ને આવવા દેજે. હા મમ્મી, થોડુંક કંઈક નાસ્તો મગાવી લેજો, જો તમને તાણ પડે ને બનાવવામાં તો તો મગાવી લેજો, નહીંતર કંઈક બનાવી નાખજો, બે જણા પહેલી વાર આવે ને તો. હા હા મારી દીકરી, હું કરી નાખું. હાલ કંઈક આવીએ મમ્મી, હમણાં કોલેજ છૂટશે ને એટલે આવી જાહે. હા હા હાલ તો હું બનાવી નાખું. હા હા મમ્મી.